જય રોમભાઈ, જય રોમભાઈ.
છોકરો ઓય બેહો તમે, હું ગોળા ખવડાવું તમને. જય માતાજી. આ બધા વાળા મને લાભ કરાવજો. આ નવું એક લાવ્યો છે ને, તો મારા આવતા વારે મારા ઘેર દસ ભેગા કરજો.
કોંતી કાકા નવું કટર લાવીશું.
ઓય છોકરા નવું લાવ્યું છે.
ના ટ્રેક્ટર ની મુહૂર્ત ના કરી દે ભેળા ભેળું.
એટલે આ ટ્રેક્ટર તો મારો મોટો ભાઈ જેઠો લઈને જતો રહે છે મોમાન ઘેર કે બખ્તર જોવા જઉં, મેળામાં જઉં. ઈકણથી પછી જતો રહે મોમાન ઈકણ મોમે શિખર શું કુણીએ ગોળ સોટાડ્યો છે તો સાટી કહેતા નહીં કે ઉઘાડી કહેતા નહીં.
આ તો મેળો પતી જાય છે, હજુ કેમ નહીં આયા?
એટલે નહીં આ તારી હું એ વાત જોઈ રહ્યો છું ને. એમ કે આ મગફળી ઘટાડવાની હતી ને તો એકણ વળગાડી દીધો છે. મારા મામા ઓછા નહીં.
લા ગોળ તો ખવડાવ તાણી.
લે હમ બોલ સોટલો કર. પેલા સોટલો કરવાનો તો ગોળજો ખાઈ ગયો. હા લે ગોળ ખા. જય માતાજી બોલ લ્યા, જય માતાજી બોલ. હા એમ બોલવું પડે. દોધ શું કાઢીશ તું? હા મુહૂર્ત કર્યું. ગોળખાના રાજભા વાળો તો જાન જોવા તાણી દોત જ કાઢતો હોય છે. લે હા, અને પહેલા તમારે મુહૂર્ત કર્યું ના કર્યું લાભ પોચમ નું? લ્યા
શાનું મુહૂર્ત કરે કોંતી કાકા? મારા કાકે બધું પી પીને બધું વેચી માર્યું છે, કશું રાખ્યું નહીં.
તમારે તો હીરો વખો કદી જોવા જ ના હો.
જો જમીન હતી ને એક વીઘો, એ વેચી માર્યું. પાવડાય નહીં રાખ્યા. પાવડાનું આમ તો મુહૂર્ત કરે, બધું વેચી માર્યું છે.
ખરેખર કાપો ના સુધરે ના સુધરે હો.
કોંતી કાકા અમારી તો પરિસ્થિતિ એવી ને તે શાનું મુહૂર્ત કરું કેજો.
તું એમ કર કે તારા કાકાનું મુહૂર્ત કર.
કોંતી કાકા આવું દોઢું તો ના બોલાય પાવ.
દોડું નહીં બોલ તો હાથું કહું તા.
અમે કોક દાડો ધંધો કરીને કોક લાવશે ને પછી મુહૂર્ત કરશે.
લે બીજો ગોળ ખાઈને તા. હે તારા કાકાનું મુહૂર્ત કરજે.
હારું હું જાઉં કોંતી કાકા.
એ હારું તા.
કાકા હેડો કે મુહૂર્ત જાય છે. આ લાભ પોચમ ના મુહૂર્ત કરી નાખે, બાઈક નવું લીધું છે.
હા આયો.
હા, સાયકલ ને કરી નાખો.
કોઈ કન કરો,
હા, અહીંયા અહીંયા કરું. બાળો સોલો કરો તમે.
મારે નહીં કરો, તમે કરો.
બરોબર આવ્યો છે? હા,
હા
અને હું શું કઉ છું, ચાલ તો મારું, પણ એ નોકરી જાતો હોય ને એટલે ઓર રાખીને હેડવાનું.
શેલ મારો તમે. હા, આડું વધાર
ઓવા ઓવા, પણ અત્યારે ઓર રાખી ટ્રાફિક વધારે હોય છે, બરોબર?
એ તો હું વાર છે.
અને જો આગા પાછા જો ચો આડાવાળું લઈને ફરવા ના જાવું,
શેલ મારો.
મને ફાવશે?
No, no, no.
બેસો, પછી આપણે ગામમાં જાવ.
નવું લાવ્યું?
ઓય, નવું લાવ્યું છે. ઓમ શેટો રે, શેટો રે. આવી ગયા અત્યારમાં વહેલા વહેલા લૈણા લૈણા લાભ પોચમ અમે મુરત પણ બગાડવા કોકની. ઓમ શેટો રે.
ચાવી લા હેડ, હું ચલાવું.
તમારે નહીં આખું ગાભા કાકા.
અલ્યા ભાઈ, તું રવા દે કર, ઉપાધિ કરે કોકને અડી જાય તો પછી અમારે નવું નવું છે, જવાબ શું હાલવા?
અલ્યા લાભ લાભ પોચમ નું મુહૂર્ત હું કરું.
અલ્યા
કાકા ગોવો પાછી આરા લાભ પોચમના દાડે
ચોથી ઉભેટા આઈ યાર. એ
વાત કહું તમે, હું મારા ઓટો મારા હાલ ઉતરો ઉતરો હાલ.
અલ્યા છોકરા, મારા હાથે મુહૂર્ત છેલું હોય ને તો બારે મહિના તમારે મારા જેવા થઈ.
ઓવે, તું તો ખૂબ હારો ખરો કે એટલે બાર મહિના હારા થઈ.
આ તમારા બે સાધન લાયા ને એમાં પોર આવતા આવતા આઠ થઈ ગઈ. મારા હાથે મુહૂર્ત કરાય.
એ તો મજૂરી કરશે તો આઠે થાય ઠાઠે આવશે, મજૂરી ના કરે તો એ વેચી મારવું પડે.
મજૂરી વગર કોઈ નહીં.
અને આ મજૂરી તો અમે કરે એવી તો
No, no, no.
એ તમે ના કરી શકો.
તો તો તમે ગાડીની લાઈન કરીએ છે.
અલ્યા બારી ટ્રેક્ટર પડ્યા ઘેર અને હોડ તો સ્કોર્પિયો
ઓહો, ચ્યા ચ્યા ગોડાઉનમાં મેલો હો?
જીઆઈડીસી મિલી ડાયરેક્ટ.
નવી બનાવી છે એ રીતો તો.
એટલે કંપનીમાં કોન્ટ્રાક્ટ ઉપર ફરવા આલી છે.
હા ઓવે, બારે બાર કમાઈ કમાઈ મને આલે. જેવું જેવું નહીં ગંગારામ, પણ પીતા હોય એનો મતલબ એવું નહીં કે એમ બધું ઘણું વસાઈ નાખ્યું છે એમ.
સાચી વાત છે. જબર જબર વસાય છે, પેલા ઘર ઉપર પથરાય નહીં રાશન, જબર વસાય બાળો કન.
એ હું જઉં તાન.
એ હારું જો
તે તમને કને રોડા દોકાના માણક પડે હેડા તો ના ના પણ કે હું જાઉં, તમને કને બધા હોય? હેડો હેડ દારૂડિયા.
એટલે હવે તમને હું કેવું લ્યા, હવે તો મારે કોઈ ના કહેવાનું, હું કેવું તમને લ્યા.
ના ના, તારે તો આ તો તારા તું ના આવે, તારે તો ના ખવાય.
અલ્યા કોઈ ના આવે તમારું એમ.
હો હેડો હેડો હેડો, આયા તો અત્યારમાં દાડો બગાડવા. લે હેડો, હું થાળી લેતા આવું, પછી આપણે ફરવા જાવ.
માતાજી જવાનું જો હાલો.
હોવે હોવે, હું મેલતા આવું થાળી.
દસ વાગવા આયા તો મારે કીધું વહેલો આવજે તું. ખબર તો મુહૂર્ત આપણો જતું રહે, લાભ પહોંચે છે તો વહેલા ઉઠીને આવો. પણ મારા વૈસા કઈ કઈ થાય એટલે ભલે તું કાયમિક મોડો આવતો પણ આજ તું વહેલો આવજે. આજ આ ધંધાનો આપણા ધંધા આ મંડપનો છે. એ ભગવાન આ બધું આવે ને કોઈ મારા હાથે મુહૂર્ત કઈ નાખું છું કે મારા કીધું તું કે તમે વહેલું મુહૂર્ત કરજો પરું તો આપણે પછી પછી ઋષિ બળશે પાછા. ઋષિ બળે તો શું આપણું બધા જય ભગવાન માતાજી, ખૂબ ખૂબ લાભ આલજો.
રાજભાઈ
અલ્યા શોમા, તને કીધું જ કે વહેલો આવજે તું.
હા, અલ્યા મારે રખવાચો ઓછો છે ભાઈ.
એટલે આ તારી કે ભાઈ રખવા જિંદગી તારો છે, પણ આજ તો વહેલું આપવું તું કે
એટલે ઘણું વહેલું હેડું હતું, નાવા ધોવામાં ટાઈમ થઈ ગયો.
નક વળી પાછા અમે હાથે કરતા અમે ઋષિ પડો કે હાથે મુહૂર્ત કર્યું પડે.
ના ના, તમે કરજો, હું આ ગાડી સાફ કરી દઉં. હેડો.
કર કર મોડું થાય છે, પછી જવાનું છે હર્ષિતમાં આવીને રોમભાઈમાં આવીને. હા હા, એ ભગવાન માતાજી, આ મંડપ એવો હેડાડજો એ પર આ તો પછી ડબલ ફરાજમ વધારું. અને હે ભગવાન, હા લો સમય તમે હાથે સોટલા કરો ને વળી ઋષિ પડે તમે કે મારા હાથે ના ના, તમે હાથે સોટલા કરો.
ના ના, તમે કરો તો વાંધો નહીં, કરો. જય માતાજી. બારે મહિના આમ તો રસ્તામાં ઉભો જ ના રહે, ગાવ ગાવ ઉડે, ઉઘરા ગોળ હેડે.
હા, ઘૂઘરા ઘૂર હેડ એમ કોઈ ગાયો ગા નહીં ને ગાયો ગા તો ખબર છે ને તારે કેવું થાય છે.
આપણે સીઝન આવે એટલે મંડપ ચો આમ ગાયો ગા લઈ જવો પડે છે.
તમે સોટલા કરો લા. જય ભગવાન માતાજી.
લાવ હું તમે સોટલો કરું.
બસ
બારે મહિના આવે હળી મળી રહ ભેળા.
સાચી વાત છે. લેવડો હવે.
હળો. એટલે રાજભા, તમે આ મંડપ ના ગાડી વધારવા પેલા આયા, આપડે ગણપતિ બાપાને તો પેલા કરવાનું હતું મુહૂર્ત.
અલ્યા આ ઉતવાળ ભૂલી ગયો હે ને તાર ગોળા, તારે વહેલો આવવું પડે.
લે હેડજો.
તને કીધું તું વહેલો આવજે, વહેલો આવજે, તું વહેલો ના આવે મારે શું કરું ભાઈ?
આ પ્રથમ તો હારા હોય છે ગણપતિ.
જય ગણપતિ બાપા, મારી ભૂલ થઈ ગઈ છે. આ ગણેશ ઉંધાળા લ્યો ગોળખો બસ. ચાલો ચાલો, આપણે કપાળે સોટલા કર્યા નહીં.
આ તો આપણને જેટલો ધંધો પેલો કરી આલે છે, પ્રથમ બેઠા હોય છે તે આમ.
પેલા ગણપતિ, દરેકમાં ગણપતિ હોય.
હા, જય ગણપતિ દાદા.
હે ગણપતિ દાદા, બહુ પ્રગતિ કરજો અને બહુ પેલું કરજો. બે હાથ જોડે લડો.
લડો.
લાભ પોચમ છે પણ હવારાનું એક એક ગરાગ આવ્યું નહીં. શું કરવાનું મારે? આમ તો ડુંગર કે ધંધો કરી ધંધો કરે કે અમે આવશે વહેલા, પણ કોઈ એક ગરાગ તોડતું નહીં. એવું કર્યું છે?
ચમ હવે બેહી રહ્યા છો?
ચમ બેહી રહ્યા નહીં દેખાતું? ધંધો કર્યો છે, કોઈ બાપે નહીં કર્યો એમ નહીં.
શાનો ધંધો કર્યો વળી? શાનો ધંધો કર્યો?
એટલે આ ધંધો ભેલુડા આખા ગામમાં કોઈને નહીં કર્યો એવો ધંધો આપણો છે.
તમે શું ધંધો કરો? પેલા આ કોંતી કાકો નહીં, એટલે નવું રોટોવેટર લાયા.
એટલે આ બધાએ લાવી તો મને ખબર છે, મેં જોયું છે કોંતીલાલ લાયા છે,
ગંગુ કાકો પલ્સર લાયા વળી.
એ જઈને આવ્યો, બધે હું ભેળો થઈને આવ્યો. પણ આપણે ધંધો ભૈરા શું કરશે કે
હું આખા ગામમાં ગોળ ધોણા ખાઈને આવ્યા, પણ આપણે શું મુહૂર્ત કરશો કો?
એટલે આપણે મુહૂર્ત તો કરવાનું છે. તું લેતા આવજે, તું લેતા કંકુ ને ગોળ લેતા જાય.
શાનું મુહૂર્ત કરશો? નવો મોબાઈલ લાયા?
હો બધું લાયા, તું ખાલી લેતા.
કદી ધંધો કર્યો
અલ્યા તું ખાલી લેતા તું ધંધો કરી તારે જિંદગી નહીં જોયે એવો ધંધો મેં ગોઠવ્યો છે.
તમાર જેવો, તમાર મોઢા જેવો ધંધો નહીં કર્યો ને.
ના ના તું લેતા હેડ ફટોફટ લઈને આય ધંધો તો હો હો હો.
શું લાવું કાકા?
હા લે કંકુ લેતા ને ગોળ લેતા હેડ.
શું લાવું? કદી બાપ ગોતરમાં ગોળ વાઢ્યો છે?
અલ્યા બધું સગવડ કરી મેં લીધી છે, તું લેતો આય.
હાર હું લાવું હોય તો.
લઈને આવડો ફટોફટ. ધંધામાં ધોન આલજો પાછા, આખું પાછું કરો ના. લા લા હેડ ફટોફટ. આ હેડ કે લ્યા કયો બોલો છે લ્યા આર્યો?
કાકા ગોળ ક્યાંથી લાયા તમે?
આ શકરાભાઈ દુકાન થી લાયા તો.
આ કોકે બોટેલો લાગે છે ગોળ.
ઓલા ઓય તો બિલાડી કોઈ આખા પાછું નહીં કરી જી.
તમે જ નહીં બોટ્યો?
ના લા હેડ ધંધાનું મુહૂર્ત કર હડો.
શાનો છે પણ પેલા મને ધંધા ન લ્યો.
અલ્યા કોઈને ધંધો ના કર્યો હોય એવો ધંધો છે આપણા ગામમાં. ફર્સ્ટ ટાઈમ પેલો ધંધો કાભારામનો.
લો હારું, આપણે મુહૂર્ત કરવું નહીં, તમારા હાથે કરો.
આ હું કરી નાખું લે હેડ. તું શું કર,
મારે નહીં કરવું, તમે તમારા હાથે જ કરો.
તું કર, હું કહું એમ કર. એ ગરવા ગજાનન ગણપતિ માટના ધણી.
લે કાકા, ઓનો તો ધંધો ના હોય હવે તો.
અલ્યા ગામમાં એ કેટલી માગ છે ખબર છે?
ઓનું તો મુહૂર્ત ના હોય કાકા, કોક દુકાન હારી હોય એનું મુહૂર્ત હોય.
અલ્યા ઓની તો કોઈ માગ છે, ઓને પડા પડી છે ગામમાં.
આ ઓની પડા પડી હોય
વહેલા ઉઠી એવા ડાયરેક્ટ જ ગાભાની આવી જઈ.
એ તો જે તમાર જેવા હોય ને એના આવા ધંધા કરે, બીજું કોઈ ના કરે.
અલ્યા હો હો મારે જવું તું ઠેકે હાલવા જવું પડે, એના કરતી કીધું હું ધંધો પોતાનો કરું.
જો આ ઠેલી રહી ને કેટલાના ઘર બગાડે, રોજ વહેલા ઉઠીને કજ્જા કરાવે, એના કરતા ઓનો ધંધો જ ના કરો હારો. પછી ઉભા તો છો કે નહીં થતા?
અલ્યા અલ્યા હા કઈ જાય અલ્યા ધંધામાં મુહૂર્તમાં બગાડે નહીં.
લે કાકા, ઓને તો ધંધો ના હોય, કોક હારો ધંધો કર્યો હોત તો હારું તું.
અલ્યા મને જો આપણા ઘરમાં કોઈ સગવડ છે, કોઈ સગવડ દેખાય છે
આ જુજો પણ સગવડ ના હોય તો મન કોકીન હું ચોકથી વ્યાજવા પૈસા લાવીને કોક ધંધો કરાવું.
તો કરિયાલ કી તો ના છે.
નહીં નહીં પાવી તમે.
અલ્યા આ સોટો પીવા છે પેલા સતો કડક લ્યા જબર બનાવ્યું છે.
ના ચોથી લાયો તો
આ લાયા તો પ્રેમજીભાઈ ત્યાંથી, ગોળેથી લાયા તો ફટાકડી એથી.
ના તમે ગાળવાનું ચાલુ કર્યું.
હું એ આ પેલા ખૂણા ચાલુ કર્યું હતું.
કાકા હમણાં ડબલા બબલા બધા નાઈ દે, આ ધંધા બંધ કરી દેજો કાલથી. બા તમને કહી દીધું.
તો તું મને ધંધો કોક સેટિંગ કરી આપ.
હું શું કઉ છું, હું પચાસ હજાર ચોકથી વ્યાજવા લાવું છું, રિક્ષા લઈ આલું છું ને તમારે વર્જીઓ મારવાની.
હા હા ભલુડા એમ કરી તો અપડ પીવાનું તો ટેવ છે, ટેવ તો નહીં જાય, પણ હુવાજી બે ઠેલીઓ લઈ આવવી પડશે.
દારૂ બંધ કરી નાખજો.
હારું હેડ, બંધ કરી નાખું ભાઈ, તારું કેવું કરું.
ન ચોય આ દારૂ બારૂ વેચતા ના કે પીતાય ના.
કશું નહીં કરું, પણ હવે તું મને ધંધો કીધો છે ને તે હું રિક્ષા લઈ આવ, હારી લઈ આવજે, કડાકો ના લઈ આવ.
પાટણ છે ને અમે એની વર્ધી મારવાની તમારે.
હા, પાટણ થી ઓમૈયા, આઘાર, પાલડી, શિવર્તન રસ્તા.
ના કાકા, હું એક વાત કહું, આપણે આ દારૂ વેકન રોજ કેટલા વહેલાના ઝઘડા થાય ખબર?
હમ
આ દારૂડિયા જેટલા ઝઘડા કરી ઘરમાં કશું રાખતા નહીં. તમારી જેવી પરિસ્થિતિ બધાની થઈ જાય
વાત સાચી છે છોકરા, તારામાં બુદ્ધિ બહુ છે હો.
કાકા. એટલે કહું, આપણે દારૂ વેચવાય નહીં કે પીવાય નહીં. તમે રિક્ષા લઈ આલો.
હા, રિક્ષા લઈ આલ. હવે હું ધંધો કરું અને દારૂ બારૂ બધું બંધ કરી નાખું.
જો કોઈ ગરીબ હોય ને એને સો રૂપિયા વાપરવા લેવાના, પણ આ દારૂ નહીં પીવાનું.
હા હા, જબર કરી લે.
શું કેવું?
સાચી સાચી વાત છોકરા, ખોટી વાત નહીં, તારી સાચી વાત છે.
તો હું ગોમમાં જઈને પૈસા લેતા આવું.
હા, તું જઈને લે હેડ, હું નહીં પીવું, જા તું લઈને હેડ.
પીવો નહીં પણ આ દારૂ બારૂ બધું બંધ કરી નાખજો ને. હવે ડબ્બા બબા નાહી દે પાવ, હું આવીને હમણાં
હારું, હું બધું કમ્પ્લીટ કરી નાખું.
હું જાઉં.
મારા છોકરાની કેવી વાત સાચી છે. ઓમાંથી તો ઘણા ઘણાના ઘર બગડી ગયા, ઘણા વાટમાં રહી ગયા, જણા જણા છોકરો. અને મારા ભલુડે કીધું, મને બાપ બિચારા ઘણી વખત સમજાવે પણ હું મોન્યો ના. બોલે આ દારૂ કાકા છોડી મેલો, છોડી મેલો, પણ કાકા છોડ્યા ના. અને અશ્કરે અત્યારે ભલુડે મારા વિશે કેવું વિચાર્યું કે કાકા તમને લઈ આલું રિક્ષા અને શટલ મારો અને પૈસા પેદા કરો. હવે આજથી આ દારૂ બંધ.
બધા હા હોય ને ગાડીઓનો, બાઈકોનો, સાધનોનો મુહૂર્ત કરે, પણ અમાર તો આ નીચે બાપજી દાઈ શેતનમાં બંધનો અને મુહૂર્ત કરીને આવ્યો. હવે માની ત્યાંનું મુહૂર્ત કરી નાખું, માની મશીનનું મદદ છે. હા, અમારે તો ભગવાન માતાજીની દયા છે. અહીંની એક છે ને એવી ત્રણ કનાવી માતાજીની પ્રાર્થના કરું છું. હા હા, તું મને માનવા, તું મને ભૂલી જી. હા, હું તને કાયમ શાન ખવડાવું છું આટલી આટલી, અને તોય તું મને માનવા આવી, તને કોઈ શરમ ના આવતી? ને કઈ જા ને મટકું ના ભટી ને કઈ જા, ખાઈ જા, તારા નસીબનો છે. હા, બધા ના ખવડાય,
આ મારું પાંચસો પાટણ. હા.
આ નાખવા આવું.